આઈ સોનલના એ ચરણમાં મારે એ કાયમ રે દિવાળી, સોનલના ચરણમાં એ હાલો સદાય રે દિવાળી કરીએ નો દીઠી મેં તો રે દીઠી મેં તો રે અંધારી.
જય માતાજી મિત્રો, આપણે ખૂબ જ નજીક છે અટાણે કણેરીથી ને માતાજીની દર્શન કરવાની ઈચ્છા બહુ જ છે અને આપણે દર્શન આગળ કરવાના જ છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
તોલાણા હોનલ ત્રાજવે ઈ ત્રાજવો તલ ભરેલેની બાપ, અમારી સોનલ કે ઈ તોલો ટૂંકો પડે, ઓલો હામો ઊભો ગઢગીરનાર. તો એવા હોનલ માના ધામમાં આપણે કણેરી ધામમાં આવી ગયા છે અને અહીંથી આપણે મઢડા પણ જવાનું છે. મઢડા હોનલ ધામ બિરાજમાન છે.
કણેરી આપણે મંદિરનું અટાણે સોનલ બીજનું વાતાવરણ માણીએ. જુઓ પબ્લિક કેટલું છે અટાણે, તો ભક્તો બધા આવવામાં છે હજી. તો ચાલો આપણે અહીંથી અંદર જઈએ, માતાજીના દર્શન કરીએ અને શું વ્યવસ્થા છે, શું આખું વાતાવરણ છે આપણે માણીએ. તો માતાજીનો નેજો ફરકે છે, મંદિર છે, માતાજીનું શિખર છે અને આ શ્રી સોનલધામ કણેરી. ચાલો આપણે આગળ જઈએ વિડીયોમાં અને દર્શન કરીએ. jay mataji. તો હમીર મોડના દીકરી માં સોનલ બિરાજમાન છે અહીં. અને સરખડી જે છે સોનલમાં, એમના કહેવા મુજબ 16 વર્ષ પછી માતાજી સોનબાઈ જન્મ્યા. અને તમને ખબર જ છે સોનલમાની ઝાઝી વાત કરવા બેસીએ તો આપણે વિડીયો બહુ લાંબો થઈ જાય. તો ચાલો આપણે પહેલાં દર્શન કરીએ. ઇતિહાસનો વિડીયો હજી એકવાર કહું છું કે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, જોઈ લેજો. તો સોનલધામ કણેરી મંદિરનો શણગાર જોઈને આનંદ જ આવી રહ્યો છે. હાલ તો હજારો ભક્તોને પાર કરીને આપણે માં સોનલના દર્શન કરવા આવી ગયા છીએ અને સામે માં સોનબાઈમાં સાક્ષાત ઊભા હોય એવું આપણને લાગે છે. તો દૂરના વ્યક્તિ હોય અને આ મઢડા કે કણેરી ન આવી શક્યા હોય એના વિડીયો શેર કરી લેજો. માતાજીના ભેડિયાના આપણે દર્શન કરી લઈએ. તો ભેડિયાના દર્શન કરીને આપણે માં સોનલ અલગ જ શણગાર આજે સોનલ બીજ નિમિત્તે માતાજીનો છે અને એના દર્શન કરીને ખૂબ જ આનંદ થાય છે. આગળ વધીએ આપણે. મંદિરની એક્ઝેક્ટ સામે સોનલ સદન, શ્રી સોનલ સદન આવેલું છે, જ્યાં રોકાવાની વ્યવસ્થા એવું હોઈ શકે છે. તો ચાલો આગળ આગળ વધતા આપણને પ્રસાદ લેતા ભાવિકો ભક્તો જોવા મળે છે. પ્રસાદની સુવિધા પણ છે. માતાજીના મંદિરની પાછળ મોટો એક પટ છે. પટમાં ડાયરો માટે ડૂમ બાંધેલો છે. એની અંદર બધા ડાયરો અને દાંડિયા રાસ ચાલી રહ્યા છે. અટાણે તો હાલ દાંડિયા રાસ ચાલી રહ્યા છે, પછી રાતે ડાયરો હોઈ શકે. તો જુઓ શું શું છે માતાજી સોનલ બીજ નિમિત્તે પ્રસાદીમાં. વાહ, તો ખૂબ જ આનંદ આવી રહ્યો છે. ચાલ આગળ આપણે પૂનમબેન ગઢવી અટાણે ગાઈ રહ્યા છે, તો આપણે એને સાંભળીએ. બહેનો અટાણે રાસ લઈ રહ્યા છે અને મા રૂપલમાં પણ સામે બિરાજમાન છે. રૂપલમાંના પણ આપણે દર્શન અહીંથી કરી શકીએ છીએ. અહીંથી આપણે હવે મઢડા તરફ જાવું એ પહેલાં આપણે અહીંયા થોડીક વાર આપણે સાંભળી લઈએ, પછી આપણે મઢડાના દર્શન બધા જાતે કરીએ. jay mataji.
સોનલમાં દેવી દયાળી રે, સોનલમાં દેવી દયાળી રે, ભગવતી ભેડિયા વાળી રે, ભગવતી ભેડિયા વાળી રે. સુર માડી તારા મંદિરીએ સા આવડને ભેડિયો, સોનબાઈને ભેડિયો, આવડ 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 મને ભેડિયો, મારી રૂપલ મને ભેડિયો.
ચાલો તો આપણે અહીંથી madhda જઈએ.
jay mataji મિત્રો, તો કણેરીથી આપણે હવે નીકળીને madhda તરફ જઈએ છીએ. madhda પણ ખૂબ નજીક છે, કેશોદ વયું ગયું છે. તો કણેરી દર્શન કર્યા, હવે madhda દર્શન કરીએ માતાજીના. અને જય sonal maa અને સાથે રહેજો. jay mataji મિત્રો, તો કણેરી તમે દર્શન કરી લીધા, તો આપણે madhda દર્શન કરવાના છે. ખૂબ જ નજીક છે, હવે 2-5 કિલોમીટર. તો આપણે માતાજી સોનબાઈના દર્શન કરી, માં madhda બિરાજમાન છે તે. jay mataji. તો મારા વાલીડાઓ, ટ્રાફિક જ એટલું છે કે આપણે કંઈક નવો નવો રસ્તો ગોતીને જ આવી છીએ અને બહુ ટ્રાફિક છે ભયંકર. આવી ટ્રાફિક છે જો અહીંયા કંઈક નવો જ કેડો આપણે ગોઈતો છે ટાણે. તો જઈએ છીએ હવે, જોઈએ ક્યાં પૂગી, માતાજીના સાનિધ્યમાં પૂગી જ જઈએ. તો બધાએ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. આપણે હજી દર્શન કરવાના છે madhda. jay mataji.
તો આપણે આ રસ્તે જતા હતા અને અહીંયા ટ્રાફિક જામ એટલો થઈ ગયો કે અહીંથી ક્યારે નીકળશું આપણને કંઈ ખ્યાલ જ નથી, કેમ કે સામે સામે વાહન ભેગા થઈ ગયા છે અને વાડીનો કેડો છે. તો ફાઇનલી આપણે ત્યાંથી નીકળી ગયા અને ગાડી અહીંથી 1.5 કિલોમીટર આપણે દૂર રાખી હશે અને અહીંયા પીગા હતા આપણે અંધારું થઈ ગયું. હવે અંધારું થઈ ગયું અને માતાજીની જેવી ઈચ્છા, જે ટાઈમે એને દર્શન કરાવવા હશે એ ટાઈમે આપણે પૂગશું. અને સામે નેજો દેખાય છે માતાજીનો અને અહીંથી મંદિર સુધી પૂગવામાં મને એમ લાગે છે હજી અડધી કલાક થઈ જાય. તો ચાલો ધીમે ધીમે આપણે બધા હારે હાલ્યા જઈએ અને ગેટ બાજુ પૂગી ગયા. ગેટથી હવે માતાજીનું મંદિર સામે જ છે, પણ એટલું પાર કરવામાં પણ મને એવું લાગે છે કે હજી 10 મિનિટ નીકળી જાય. તો માતાજીના દર્શન કરવા જ છે, ગમે એ થાય કોઈ પણ હાલતમાં આપણે તો દર્શન કરવા જ છે. અને અહીંયા હું તો શણગાર જ જોઉં છું કે ખૂબ જ સરસ શણગાર કર્યો છે અટાણે અહીંયા madhda મંદિરના જે બધા સેવા કરે છે એ લોકોએ, એનો પણ ધન્ય છે કે એટલી બધી સેવા ભાગરૂપ આપે છે, કારણ કે લાખો પબ્લિક છે. તો ખૂબ સરસ, બહુ જોઈને આનંદ થયો. તમે વિડીયો શેર કરી દેજો અને પહેલાં તો તમે પબ્લિક જોઈ લ્યો, માતાજીના ભક્તો જોઈ લ્યો, પબ્લિક તો ન કહેવાય, માતાજીના ભક્તો જોઈ લ્યો કેટલા છે. તો ધીમે ધીમે ડગલા માંડતા માંડતા અને ડાયરો સાંભળતા સાંભળતા આપણે માતાજીના એક પગથિયું બસ હવે દૂર છું ખાલી હું માતાજીના શિખરથી. તો જો અહીંયા જ બધા મજા લઈએ છીએ અમે બધાય. તો આગળ વધીએ આપણે વિડીયોમાં. તો માતાજીના દર્શન કરતાં કરતાં આપણે રૂપલમાના પણ દર્શન અટાણે થઈ ગયા છે. તો થોડાક જ દૂર જુઓ તમે, પહેલાં ભક્તો જુઓ કેટલા છે એ. અને અહીંયા ધક્કામુક્કી પણ એટલી થાય છે, તો પડાપડી બોલે છે માતાજીના દર્શન કરવાની. આપણે આગળ દર્શન કરવા જઈએ છીએ પણ વિડીયો ઉતારવાની અહીંયા મનાઈ છે, તો આપણે એ સેવા રૂપમાં આપણે ભાગ દઈએ અને આપણે વિડીયો બંધ કરી દઈએ. તો ચાલો થોડું કષ્ટી થાય, તમને દર્શન નહીં થાય, બીજા વિડીયોમાં આપણે કરેલા છે દર્શન, એવી લિંકમાં ડિસ્ક્રિપ્શનમાં જોઈને કરી લેજો.
ભક્તો પ્રસાદી લેવા પણ હજારો લોકો ટાણે પ્રસાદી અહીંયા લે છે. તો એમાં પણ પ્રસાદી લેવામાં પણ અટાણે કોઈનો વારો ન થાવે એમ કહું તો હાલે. કંચનમાના દર્શન કરવામાં પણ ઘોડાપુર ઉમટ્યું છે. તો તમે અહીંથી અટાણે કંચનમાના દર્શન કરી લ્યો. જય સોનલમાં. પબ્લિક જો હવે. તો હવે આપણે મંદિરથી બહાર નીકળી ગયા છીએ અને અહીંયા આપણને શેરનાથ બાપુ છે એ પણ આપણને દર્શન થઈ ગયા છે એના. તો માતાજીના આપણે નેજાના દર્શન કરીને હવે આપણે અહીંથી નીકળશું. માતાજીના દર્શન વ્યવસ્થિત થઈ ગયા છે અને તમને વિડીયો ગમ્યો હોય તો શેર કરી દેજો. હવે ડાયરામાં જવાની તો આપણી ઈચ્છા નથી, કેમ કે અહીંયા આપણે પબ્લિક પાર કર્યું, હવે આ પબ્લિક પાર કરશું તો ઘણો ટાઈમ નીકળી જાય. તો મળીએ નવા વિડીયોમાં આપણે. જય સોનલમાં, jay mataji.